જય શ્રી રામ, જય સનાતન ધર્મ. આજ રોજ અમારા થાનગઢમાં ફૂલવાડી વિસ્તારમાં રાધા કૃષ્ણ ધૂન મહિલા મંડળ દ્વારા તેમજ ફૂલવાડી ગરબી મંડળના યુવાનો દ્વારા ખૂબ સરસ રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં, આ કથામાં આજે આપણે તુલસી વિવાહનું પણ પરબ છે, ત્યારે આ તમે જોઈ રહ્યા છો લગ્ન મંડપ ખૂબ સારો એવો મંડપ છે અને ખૂબ સારું એવી આ આયોજન છે. તેમાં વર ને કન્યા પક્ષના ચાર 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 વન્યા વર પક્ષ અને કન્યા પક્ષ આ તુલસી વિવાહમાં ઠાકર પધરાણીમાં લાવો લઈ રહ્યા છે. ત્યારે આ સમગ્ર આયોજનના ભાઈઓ તથા બહેનોને હું અભિનંદન પાઠવું છું કે આજે પણ આ આપણા સનાતન ધર્મમાં આ તુલસી વિવાહ જેવી પરબ તિથિ જે કાંઈ હોય માણસો ભૂલી ન જાય, વિસરી ન જાય આપણી સંસ્કૃતિ, આપણો વારસો, એ માટે આ જે કાંઈ રામકથા આયોજનમાં તુલસી વિવાહનું પણ આ ઉજવણી કરવામાં આવી છે એ બદલ હું સૌને અભિનંદન પાઠવું છું. તેમજ આવું ને આવું સત્કાર્ય અને સંસ્કૃતિ જળવાઈ રહે એ માટેના જે કાંઈ કાર્યો આજના યુવાનો અને મહિલા ધૂન મંડળ કરી રહ્યા છે એ સૌને પણ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ, જય સનાતન ધર્મ.